ભાવનગર શહેરમાં શિવાજી સર્કલ નજીક આવેલી નંદકુવરબા મહિલા કોલેજની સ્થાપના બે ઓગસ્ટ બે હજાર નવના રોજ થઈ હતી, જેને પગલે કોલેજના સ્થાપના દિવસ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગરની નંદકુવરબા મહિલા કોલેજના સોળમાં સ્થાપના દિવસ નિમિત્તે કેમ્પસને સુશોભિત કરવામાં આવ્યું હતું. જો કે સ્થાપના દિવસની સાથે બે ઓગસ્ટે સાડી ડે હોવાને પગલે સ્થાપના દિવસની ઉજવણી બમણી થઈ હતી. ઉજવણીમાં રાસ ગરબા અને ડાન્સ સાથે કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્થાપના દિવસની ઉજવણી કરી હતી.
Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you.
રંગીલા તારા.